લીટર પાણીનો વેડફાટ થયો છે. કોટેચા ચોકથી અમીન માર્ગ રોડ પર પાણીની લાઇનમાં ભંગાણ સર્જાયું છે. પાણીની લાઇનમાં ભંગાણ થતા ચોમાસા જેવા દ્રશ્યો સર્જાયા હતા. માર્ગ પર જાણે નદી વહેતી હોય તેવા દ્રશ્યો દેખાયા. એક તરફ ઉનાળામાં પાણી કાપ ઝીંકાય છે તો બીજી તરફ પાણીની લાઇનમાં ભંગાણ થતા પાણીનો વેડફાટ થાય છે. પાણીની લાઇનમાં રિપેરિંગ સમયે જ ભંગાણ સર્જાયું છે.
કોટેચા ચોકથી અમીનમાર્ગ રોડ તરફ જવાના રસ્તે પાણીની લાઈનની અંદર એક મોટું ભંગાણ છે તે સર્જાયું છે ને તેને કારણે ઉનાળામાં એક તરફ લોકોને પાણી માટે વલખા મારવાની પરિસ્થિતિનું નિર્માણ થયું છે અને Rajkot ના અલગ અલગ વોર્ડની અંદર દરરોજ પાણી કાપ છે તે ઝીકવામાં આવી રહ્યા છે. તો બીજી તરફ આ દ્રશ્યો જ ઘણું બધું કહી જાય છે, કારણ કે પાણીની લાઈનની અંદર ભંગાણ થતા હજારો લીટર પાણી છે તે વેડફાઈ ચૂક્યું છે. આ ડિવાઈડર પર મોબાઈલનો ટાવર નાખવા માટે તેને ખોદકામ છે તે કરવામાં આવ્યું હતું ને એ સમયગાળા દરમિયાન નીચે પાણીની લાઈન આવી ગઈ અને તેને કારણે ભંગાણ છે તે સર્જાયું છે. Rajkot મહાનગરપાલિકાના જે વોટરવર્ક શાખાના જે અધિકારીઓએ આવી અને આ ભંગાણ છે તે રિપેર કરવું જોઈએ, તેને બદલે આ પાણી છે તે અમીન માર્ગ ફાટક સુધી પહોંચ્યું છે, એટલે કે હજારો લીટર પાણીનો વેડફાટ છે તે અત્યારે જોવા મળી રહ્યો છે. પાણીની લાઈનની અંદર જે રીતના ભંગાણ સર્જાયું અને તેને કારણે ચોમાસા જેવા દ્રશ્યો છે તે આ જોઈ શકાય છે કે રોડ પર અંદાજિત અડધો ફૂટ જેટલું પાણી છે તે ભરાયું છે, એટલે કે હજારો લીટર પાણીનો વેડફાટ છે તે આ વિસ્તારની અંદર જોવા મળી રહ્યો છે. શું કહેશો, પાણીની લાઈનમાં ભંગાણ કેવા દ્રશ્યો જોવા મળ્યા?
આ ઘણા ટાઈમથી આવું હે. આની પહેલા અઠવાડિયા પહેલા આવું થયું હતું અને આ પાણી આખે બધે ભરાઈ જાય છે અને ઓમ બધે કાપ આપે છે અને ઓમ આવી રીતના વેડફાર કરે છે પાણીનો.
આ તાત્કાલિક રિપેર કરવું જોઈએ.
તાત્કાલિક રિપેર કરવું જોઈએ આને.
કોઈ આવ્યું છે અધિકારી?
ના, અધિકારી હજી કોઈ નથી આવ્યું. આની પહેલા નતું આવ્યું, આવી રીતના જ હતું પાણી.
આ જો પાણી વેરફાય વેરફાય, પબ્લિકને મળવાનું મળતું ને આ આ વારંવાર આ લોકો શું કરે અહીંયા આવું તોડીને વ્યા જાય, શું કરે તો એ લોકોને ખબર. હવે આ બીજી વાર તૂટ્યું આ આ કામ.
એટલે અવારનવાર અહીંયા આવું થાય,
હા, બીજી વાર હજી કેટલા હજી પંદર દી વધી મહિનો થયો હોય છે.
ઘણું પાણી વેસ્ટેજ ગયું છે. કેટલો પાણીનો કેટલો બગાડ થાય છે અત્યારે.
આના માટે જવાબદાર કોણ?
એ તો આજ કોણ જવાબદારી કોઈ લેવા તૈયાર જ નથી. કોર્પોરેશનની જવાબદારી આવે પણ એ લોકો ક્યાં લે છે?
સ્થાનિક લોકો પણ સ્પષ્ટ કહી રહ્યા છે કે આ પાણી ક્યારે બંધ થશે તે કોઈ નક્કી નથી, કારણ કે હજુ સુધી Rajkot મહાનગરપાલિકાના વોટરવર્ક શાખાના કોઈ અધિકારીઓ પણ અહીં જોવા માટે પણ આવ્યા નથી. Rajkot શહેરના અલગ અલગ વોર્ડની અંદર તમે પાણી કાપ છે તે ઝીકી રહ્યા છો. ઉનાળાની અંદર પાણીની સમસ્યા સર્જાતી હોય છે અને તેની વચ્ચે જ્યારે આજે પાણીની લાઈનની અંદર ભંગાણ સર્જાયું છે તે દ્રશ્યો ઘણું બધું કહેતા હોય તેવું સ્પષ્ટ જોવા મળી રહ્યું છે. હવે Rajkot મહાનગરપાલિકા આ પાણીના લાઈનનું ભંગાણ ક્યાં સુધીમાં રિપેર કરે છે તે પણ જોવું એટલું જ મહત્વનું રહેશે. કેમેરા પર્સન ઉદય પવાર સાથે ગૌરવ દવે, ઝી મીડિયા, Rajkot.
Surat માં.